જય મુરલીધર, જય માધવ મિત્રો. હું છું દીપ આહિર અને આપણે એક નવી વસ્તુ લેવાની છે, જે ટ્રેક્ટર પાછળ આપણે થ્રેસર લેવાનું છે. થ્રેસર અમારે આ સાઈડ ગીતાનું વધારે પડતું સક્સેસ છે, તો આપણે ગીતાનું થ્રેસર નવું લેવા આપણે જસદણ પણ ફોન કરી લીધો છે અને એક બે ડીલરને પણ ફોન કરી લીધો, તો ક્યાંય વારો અત્યારે આવે એમ નથી. કોઈ પણ મિત્રોને ગીતાનું થ્રેસર ક્યાંય ધ્યાનમાં હોય તો બતાવજો. અમે બે ચાર થ્રેસર જોવા ગયા છીએ ગીતાના, તો કારણ કે આપણે વધારે પડતું આ સાઈડ ગીતાનું જ હાલે છે, તો ગીતાનું જ લેવું છે આપણે. અને તોય છતાં બીજા કોઈ મિત્રો હોય તો કોમેન્ટમાં રિવ્યૂ જણાવજો કે ભાઈ ગીતાનું થ્રેસર લેવાય કે ના લેવાય. અને અમે જે થ્રેસર જોવા ગયા હતા જેનો વિડીયો આમાં બતાવું છું કે કઈ રીતે હાલે છે. કપલર બપલર આપણે માર્યું હતું આજે ત્યાં જઈને, બીજા ગામમાં જઈને, કારણ કે એ થ્રેસરમાં આપણો થોડોક વિચાર હતો એટલે આપણે એ થ્રેસરને ચાલુ કરાવ્યું હતું અને બધું આ રીતે થ્રેસર જોયું, આપણે ગમ્યું છે. અને જો કોઈ ક્યાંય નવું મળી જાય એમ હોય તો વધારે પડતું નવામાં જ આપણો વિચાર છે. તો કોઈ પણ ડીલરને ક્યાંય પડ્યું હોય અથવા કોઈના કોન્ટેક્ટમાં હોય, કોઈ મિત્રોને સબસિડી બબસિડી મળી ગઈ હોય ને થ્રેસર દઈ દેવું હોય તો પણ કોન્ટેક કરજો. આમાં એસએમએસમાં નંબર નાખી દેજો કોમેન્ટમાં, તો આપણે ફોન કરીને માહિતી લઈ લેવું. તો આ રીતે આપણે આજનો કંઈક વિડીયો ટૂંકો ને ટચ હતો. અને હવે મગફળીમાં કાલે આપણે વિડીયો મૂકવાનો છે કે 70 દિવસની મગફળી આમ થઈ ગઈ છે અને 70 દિવસ પછી આપણે મગફળીમાં, કારણ કે અત્યાર સુધી આપણે સુયા, ફાલની દવા અને એ બધું આપણે કરી લીધું છે, તો હવે આપણે એમાં એક જ વસ્તુ લેવાની છે. અત્યાર સુધી આપણે એની માવજત કરી છે કે જે આપણે ફાલ લગાડ્યો છે, બીબડા કર્યા છે, જેટલો ખર્ચો કર્યો છે એનો હવે આપણે લાભ લેવાનો છે. એનો લાભ કઈ રીતે લેવું ને આપણે કાલના વિડીયોમાં જોવું. અને એ વસ્તુ ફરજિયાત છે મગફળીમાં 70 દિવસ પછી કરવી છે. તો આપણે પાછળ તમે થ્રેસરનું કઈ રીતે હાલન ચાલન છે, કોઈ મિત્રોને વધારે ખબર પડતી તો કોમેન્ટમાં જણાવજો. જય મુરલીધર, જય માધવ. અને કોઈ મિત્રોને થ્રેસર દેવું હોય તો જરીક કોમેન્ટમાં નંબર ગામ સહિત અને કોમેન્ટ મારી દેજો. કોઈને થ્રેસર વેચવાની ઈચ્છા હોય તો આપણે થ્રેસર લેવાની ગણતરી હતી, તો આપણે કોઈ મિત્રોને વેચવું હોય તો નામ, નંબર અને કોમેન્ટમાં ગામનું નામ કરી દેજો. અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જય મુરલીધર, જય માધવ મિત્રો, જય દ્વારકાધીશ.
તો મિત્રો, આપણે આવડું આ થ્રેસર જોવા ગયા હતા ગીતાનું. આમ તો આજે આપણે 4થી 5 થ્રેસર જોયા છે. આપણે આ થ્રેસર જોયું પણ આમાં આપણે બરોબર ફિટ ના પડ્યું. પણ આ થ્રેસર ટૂંકમાં ગામમાં પડ્યું હતું એ ભાઈના અને બારોબાર પડ્યું હતું અને ટ્રેક્ટર પણ ત્યાં હાજર હતું, તો કપલર મારવાનું પણ ઓકે સેટિંગ થઈ ગયું હતું. કારણ કે મોસ્ટ ઓફ અત્યારે બધાને ગોડાઉનમાં ટ્રેક્ટર પડ્યા હોય અને થ્રેસર ને બધું તો ચાલુ કરવાનું પોસિબલ ના બને. આ બારે પડ્યું તો આપણે થ્રેસરને ચાલુ કર્યું હતું, પણ આ થ્રેસરમાં આપને બરોબર મજા ના આવી, એટલા માટે આપણે ત્યાંથી નીકળી ગયા હતા અને બીજા ગામમાં ગયા હતા. તો આ રીતનું કંઈક થ્રેસર હતું.
અને આ થ્રેસર તો આપને થોડુંક બહુ જૂનું લાગે છે, એટલા માટે આપણે એટલું પણ જૂનું લેવું નથી. આપણે કદાચ 22-23નું મોડલ હોય તો પણ એ જ લેવાની ઈચ્છા છે. તો 23નું હોય તો 22નું નથી લેવું, કારણ કે વધારે પડતું ઊંચું મોડલ હોય તો જ આપણે લેવાની ગણતરીમાં હતા. એટલે આ થ્રેસરને 6 વર્ષ થઈ ગયા હતા, એટલે આપણે આ થ્રેસર ત્યાંથી જોઈને નીકળી ગયા. અને બીજા કોઈ થ્રેસર હોય તો આપને કોમેન્ટ કરીને જણાવજો. ત્યાં સુધી આપણે કાલના વિડીયોમાં મળીએ. જય મુરલીધર, જય માતાજી.